નમસ્કાર મિત્રો, Money9 Gujaratiમાં આપનું સ્વાગત છે. હું છું દીપાલી, ફરી એકવાર આવી ગઈ છું આપની સાથે આજની અપડેટ શેર કરવા માટે. તો આપના ખિસ્સા સાથે જોડાયેલી એવી કઈ ખબરો છે કે જે સીધી રીતે આપને અસર કરનારી છે, તો ચાલો તે ખબરો પર એક નજર કરી લઈએ. સૌથી પહેલા હેડલાઇન્સ પર નજર કરી લઈએ. તો આજના સમાચારો પર એકવાર નજર કરીએ. તેમાં સૌથી પહેલા સમાચાર છે અનક્લેમ ડિપોઝિટને લઈને. જી હા, RBI દ્વારા બેંકોને મહત્વપૂર્ણ સૂચનો અનક્લેમ ડિપોઝિટને લઈને આપવામાં આવી છે. અનક્લેમ ડિપોઝિટ એવી ડિપોઝિટ છે કે જે ખાતાઓ 10 વર્ષથી વધુ સમય સુધી નિષ્ક્રિય છે, તે ખાતેદાર મૃત્યુ પામ્યો હોય કે પછી અથવા તો તેના કોઈ નોમિની ના હોય અથવા તો તેનો કોઈ દાવેદાર ના હોય. આ ઉપરાંત એવા અકાઉન્ટ કે જેના પર કોઈ વર્ષોથી ટ્રાન્ઝેક્શન ન થયા હોય, આવા દાવેદારો વગરની, રણીધણી વગરની કરોડો રૂપિયાની રકમ RBI પાસે પડેલી છે. આ ડિપોઝિટ જે રકમ છે તેને તેના દાવેદારો સુધી પહોંચાડવા માટે એક વિશેષ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. તેના વિશે આપણે વાત કરીશું. વધુ એક સમાચાર છે, ભારતીયો માટે ખુશખબર કહી શકાય. ડોલર સામે જે રૂપિયો સતત ગગડી રહ્યું છે તેને લઈને એક સારા સમાચાર આવી રહ્યા છે. અર્થશાસ્ત્રીઓ દ્વારા અનુમાન લગાવવામાં આવ્યું છે કે હવે આગામી સમયમાં 3 થી 4 મહિનાની અંદર ડોલર સામે રૂપિયો મજબૂત થઈ શકે છે. તેના કારણો પણ આપ્યા છે. આગળ આપણે તેના વિશે ડિટેલમાં વાત કરીશું. વધુ એક મહત્વપૂર્ણ સમાચાર ડુંગળીની નિકાસને લઈને છે. આપણે ખ્યાલ જ હશે કે ડુંગળીના ભાવ જે રીતે કૂદકે ને ભૂસકે વધી રહ્યા હતા તેને પર કંટ્રોલ મેળવવા માટે સરકારે પહેલા તેના પર ડ્યુટી લાદી હતી, ત્યારબાદ ડુંગળીની જે નિકાસ છે તેના પર પ્રતિબંધ મૂકી દીધો હતો અને આ પ્રતિબંધ બાદ ડુંગળીના ભાવમાં 50% સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. હવે આ જે પ્રતિબંધ છે તેને દૂર કરવામાં આવે, કારણ કે market માં હવે ડુંગળીની મોટા પ્રમાણમાં આવક પણ થવા લાગી છે અને આ તમામ પરિસ્થિતિને જોતા ડુંગળીના જે નિકાસ પરનો જે પ્રતિબંધ છે તેને હટાવી શકે છે. તેના વિશે પણ ડિટેલમાં વાત કરીશું. વધુ એક મહત્વપૂર્ણ સમાચાર, રેલવેમાં જે લોકો વારંવાર મુસાફરી કરે છે અને રેલવેમાં જે મુસાફરી કરનારા લોકો છે તેમના માટે એક ખૂબ જ સરસ સમાચાર આવી રહ્યા છે. જાણકારી મળી રહી છે કે ભારતીય રેલવે એક સુપર એપ તૈયાર કરી રહી છે. હવે આ સુપર એપ શું છે, તેની વિશેષતાઓ શું છે, તેની પણ આપણે વાત કરીશું. અને છેલ્લે Money9 Gujaratiનો જે રીતે દરરોજ હું એક રિપોર્ટ આપને બતાવતી હોઉં છું એક વિશ્લેષણ સાથેનો, તેવો એક રિપોર્ટ બતાવીશું રીસેલ પ્રોપર્ટી પર. ઘણા લોકો પોતાનો ફ્લેટ ખરીદવો હોય કે કોઈ પણ પ્રોપર્ટી ખરીદવી હોય તો રીસેલમાં ખરીદવાનું વિચારતા હોય છે, સારી ઓફર પણ મળતી હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેઓ કન્ફ્યુઝનમાં હોય છે કે આખરે રીસેલ પ્રોપર્ટી ક્યારે ખરીદવી જોઈએ. શું અંડર કન્સ્ટ્રક્શન પ્રોપર્ટી કરતા રીસેલ પ્રોપર્ટી સસ્તી પડશે અને આખરે રીસેલ પ્રોપર્ટી શું કેવી કઈ કહેવાય, અને જ્યારે પણ આપણે રીસેલ પ્રોપર્ટી ખરીદતા હોઈએ ત્યારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું, તેના વિશે આપણે આ વાત કરીશું.
તો મિત્રો, આ હતા આજના મહત્વપૂર્ણ સમાચારો. તેના વિશે આપણે ડિટેલમાં આગળ વાત કરીશું, પરંતુ તે પહેલા આવી જ રીતે આપના ખિસ્સા સાથે જોડાયેલી મહત્વપૂર્ણ અપડેટ્સ જો આપે જાણવી હોય તો ફટાફટ Money9 Gujaratiને ફોલો કરો, યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો અને હા, ગૂગલ પ્લે સ્ટોર પરથી આપ Money9 Gujaratiની એપને ડાઉનલોડ પણ કરી શકો છો. તો ચાલો આજના સમાચારોની શરૂઆત કરી દઈએ. સૌથી પહેલા સમાચાર છે દાવા વગરની થાપણોની. જે રીતે મેં આપને આગળ જાણકારી આપી તે પ્રકારે RBI દ્વારા બેંકોને સૂચનાઓ આપવામાં આવી છે અને જે દાવા વગરની થાપણો છે તેને યોગ્ય દાવેદાર, તેના જે પણ નોમિની હોય તેમના સુધી પહોંચાડવા માટેનો એક વિશેષ અભિયાન ચલાવવાનો પ્રયત્ન કરવા માટે RBIએ બેંકોને સૂચના આપી છે. ડિપોઝિટ જે દાવા વગરની છે તેની ગ્રાહકોને કે કાયદેસરના વારસદારોને સોંપવાની સૂચના અપાઈ છે. બેંકોમાં આપને જણાવી દઉં કે કરોડો રૂપિયાની થાપણો રણીધણી વગરની પડી છે અને આ થાપણોનો કોઈ જ દાવેદાર નથી. RBIએ બેંકોને સૂચના આપી છે કે તેઓ નિયમિત સમય એટલે કે સમયાંતરે વિશેષ અભિયાન ચલાવે અને ગ્રાહકોને શોધીને તેમની જે દાવા વગરની પડેલી ડિપોઝિટ છે તેને પરત કરે. આ સૂચનાથી હક ધરાવનારા જે દાવેદારો છે તેમનો થાપણો પરત કરવાના બેંકો અને RBIના પ્રયાસોને વેગ મળશે અને બેંકોમાં પડેલી જે આ થાપણો છે તેની રકમ ઘટાડવામાં પણ મદદ મળશે. આ સાથે આ મામલે એક માર્ગદર્શિકા સુધારવામાં આવી છે અને જે સુધારેલી માર્ગદર્શિકા છે તે 1 એપ્રિલથી અમલમાં આવશે. આપણે જણાવી દઉં કે જો કોઈ ખાતામાં 2 વર્ષથી વધુ સમય સુધી કોઈ વ્યવહાર ન થયો હોય તો સેવિંગ અકાઉન્ટ અને કરંટ અકાઉન્ટને નિષ્ક્રિય ગણવામાં આવે છે. બેંકો પાસે રહેલી જે કોઈ પણ ડિપોઝિટ છે, જે રકમ કે જેમાં 10 વર્ષ કે તેથી વધુ સમયગાળા સુધી કોઈ પણ પ્રકારનું ટ્રાન્ઝેક્શન ન થયું હોય અથવા તો 10 વર્ષ કે તેથી વધુ સમયથી આ જે ડિપોઝિટ છે તેને લઈને કોઈના દ્વારા દાવો પણ કરવામાં ન આવ્યો હોય, આવી જે દાવા વગરની રકમ છે તેને Depositor Education and Awareness Fund સ્કીમમાં ટ્રાન્સફર કરી દેવામાં આવે છે. આવી કરોડો રૂપિયાની રકમ આ ફંડમાં ટ્રાન્સફર કરાયેલી છે. હવે આ રકમને યોગ્ય દાવેદારો સુધી પહોંચાડવા માટે પર આગળ વધીએ તો અન્ય સમાચાર છે. ભારતીયો માટે ખુશખબર, ડોલર સામે હવે રૂપિયો મજબૂત થાય તેવી શક્યતાઓ છે. રૂપિયો સુધરશે. જાણકારી મળી રહી છે કે આવતા 12 મહિનામાં રૂપિયો સુધરીને 81 પર પહોંચવાની શક્યતા છે. ત્યારે એક ડોલર બરાબર 83.33નો ભાવ ચાલી રહ્યો છે. આવતા 3થી 6 મહિના સુધીમાં રૂપિયો 82થી 83ની રેન્જમાં રહેશે તેવી શક્યતાઓ પણ અર્થશાસ્ત્રીઓ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તેમણે કારણો પણ આપ્યા છે. જે અર્થશાસ્ત્રીઓએ કારણો આપ્યા છે તેમાં કહી શકાય કે ભારતમાં જે વિદેશી રોકાણ વધી રહ્યું છે તેનાથી રૂપિયાને ટેકો મળશે. સ્થાનિક સ્તરે સપ્લાય ચેઇનમાં સુધારો થઈ રહ્યો છે અને તેના કારણે FDI વધશે.
અને તે રૂપિયાને આખરે ટેકો આપશે. આપણે જણાવી દઉં કે એશિયાના જે અન્ય દેશોની અન્ય ચલણ છે તેની સરખામણીએ રૂપિયો અત્યારે વધારે મજબૂત થશે. RBI પણ વિદેશી હુંડિયામણ વધારવા માટે પ્રયત્નો કરી રહ્યું છે અને તે પણ રૂપિયાને સપોર્ટ કરશે. અત્યારે ભારતનું ફોરેન એક્સચેન્જ રિઝર્વ 21 મહિનાની ટોચે પહોંચીને 620 અબજ ડોલર પર પહોંચી ગયું છે. હવે અન્ય સમાચાર ડુંગળીના ભાવને લઈને છે. આપને ખ્યાલ જ હશે કે ડુંગળી પર જે નિકાસ પર પ્રતિબંધ લાદવામાં આવ્યો ત્યારબાદ તેના ભાવમાં તો ઘટાડો થયો, પરંતુ ખેડૂતો ખાસ કરીને રોષે ભરાયા હતા અને ઠેર ઠેર તેનો વિરોધ પણ જોવા મળી રહ્યો હતો. હવે એક મહત્વપૂર્ણ સમાચારો આવી રહ્યા છે કે ડુંગળીના જે ભડકે બળતા ભાવ હતા તે હવે કંટ્રોલમાં આવી રહ્યા છે, તેથી તેની નિકાસ પર જે પ્રતિબંધ છે તેને સરકાર હટાવી શકે છે. આપણે જણાવી દઉં કે 17 ઓગસ્ટે જ્યારે ડુંગળીના ભાવ કૂદકે ને ભૂસકે વધી રહ્યા હતા ત્યારે નિકાસ પર 40% એક્સપોર્ટ ડ્યુટી સરકાર દ્વારા લાદવામાં આવી હતી, પરંતુ ત્યારબાદ પણ ડુંગળીના ભાવમાં કોઈ મોટો ફેર ન હતો જોવા મળ્યો અને આખરે સરકારે 8મી ડિસેમ્બરે નિકાસ પર સંપૂર્ણપણે પ્રતિબંધની જાહેરાત કરી હતી અને આ નિર્ણય બાદ થોડાક જ દિવસોમાં ડુંગળીની કિંમતમાં 50% સુધીનો ઘટાડો થઈ ગયો. ડુંગળીની નિકાસબંધી પહેલાના અને અત્યારના ભાવમાં 60%નો ફરક પડી ચૂક્યો છે. ગુજરાત બજારોમાં ડિસેમ્બરના પ્રથમ સપ્તાહે નિકાસબંધીના આદેશ અગાઉ એક મણનો ભાવ 200થી 750 રૂપિયાની રેન્જમાં હતો, પરંતુ 27 ડિસેમ્બરે ભાવ 100 રૂપિયાથી 350 રૂપિયાની રેન્જમાં આવી ગયો છે. અને આજે સમાચાર એવા પણ સામે આવ્યા છે કે વિવિધ market યાર્ડમાં ડુંગળીનો સ્ટોક પણ મોટા પ્રમાણમાં ઉતરી રહ્યો છે, એટલે કે સ્ટોક વધી રહ્યું છે અને તેના કારણે ડુંગળીના ભાવ પણ હવે ગગડી રહ્યા છે. એટલે સરકાર નિકાસ પરનો જે પ્રતિબંધ છે તેને હટાવે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. હવે જે મહત્વપૂર્ણ સમાચાર છે રેલવે મુસાફરો માટેના, રેલવે વિભાગ હવે એક સુપર એપ મુસાફરો માટે તૈયાર કરવા જઈ રહી છે. આપણે ખ્યાલ જ હશે કે જ્યારે કોઈ ઓનલાઈન ટિકિટ બુક કરાવવી હોય તો આઈઆરસીટીસીની એપ ડાઉનલોડ કરવી પડે છે. ફરિયાદ અને સૂચન કરવા હોય તો રેલ મદદ એપ ડાઉનલોડ કરવી પડે છે. અનરિઝર્વ ટિકિટ બુકિંગ માટે યુટીએસ એપ ડાઉનલોડ કરવી પડે છે. ટ્રેનનું સ્ટેટસ જાણવું હોય તો National Train Inquiry Status System app download કરવી પડતી હોય છે. આ ઉપરાંત રેડિયો ટેગ રીડિંગ અને રાઇટિંગ માટે પોર્ટ રીડ એપ ડાઉનલોડ કરવી પડે છે. ઇન્સ્પેક્શન રિપોર્ટ માટે સતર્ક એપ છે. ટ્રેન સીટ પર જો આપણે ફૂડ ડિલિવરી મંગાવી હોય તો તેના માટે IRCTC e catering food app download કરવી પડે છે અને જ્યારે ફ્લાઇટ ટિકિટ બુક કરવી હોય ટ્રેનમાંથી તો તેના માટે પણ તમે આઈઆરસીટીસી એર એપ ડાઉનલોડ કરવી પડે છે. એટલે કે રેલવેના અલગ અલગ કામો માટે લગભગ ડઝન એક અલગ અલગ એપ છે અને આ તમામ એપ ડાઉનલોડ કરવી પોસિબલ પણ નથી હોતી ઘણી વખતે. ત્યારે આ તમામ જે સમસ્યાઓ મુસાફરો જે રેગ્યુલર ટ્રેનમાં અપડાઉન કરનારા કે મુસાફરી કરનારા લોકો હોય છે તેમને ખાસ આ બધી સમસ્યાઓનો સામનો કરવો પડતો હોય છે અને તેને જોતા હવે રેલવે વિભાગ આગળ આવ્યું છે અને એક સુપર એપ તૈયાર કરવા જઈ રહ્યું છે કે જેના પર આ તમામ સુવિધાઓ જે અલગ અલગ એપ મારફતે મળી રહી છે, આ તમામ સુવિધાઓ એક જ એપ પર મળી રહેશે. આપણે જણાવી દઉં કે રેલવે વિભાગ સુપર એપ તૈયાર કરવા માટે અને તેને 3 વર્ષ સુધી એક પાયલોટ કરોડ રૂપિયાનો ખર્ચ કરવા જઈ રહી છે. ત્યારે જોવાનું રહેશે કે આખરે આ એપ ક્યારે તૈયાર થાય છે અને તે લોકોને કેટલી રીતે ઉપયોગી સાબિત થાય છે. અત્યારે તેના ઉપર કામ ચાલી રહ્યું છે. હવે મિત્રો, જે મહત્વપૂર્ણ રિપોર્ટની વાત કરીએ તો જે રીતે અમે દરરોજ આપને બુલેટિનના અંતમાં એક મની નાઇનનો વિશ્લેષણ રિપોર્ટ બતાવતા હોઈએ છીએ, તેમાં આજનો રિપોર્ટ છે રીસેલ પ્રોપર્ટી. જો આપ ઘર ખરીદવાનું વિચારી રહ્યા છો અને કન્ફ્યુઝ છો કે અંડર કન્સ્ટ્રક્શન પ્રોપર્ટી ખરીદવી, રેડી પ્રોજેક્ટ ખરીદવો કે પછી કોઈ રિસેલમાં પ્રોપર્ટી ખરીદવી, પરંતુ તેમાંથી કઈ પ્રોપર્ટી તમને સસ્તી પડશે અને જો રીસેલ પ્રોપર્ટી ખરીદવા જઈ રહ્યા છો તો તેમાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું પડે, કારણ કે રીસેલ પ્રોપર્ટી ખરીદતી વખતે તેના ડોક્યુમેન્ટને લઈને હંમેશા સતર્ક રહેવું પડે છે, તેના લીગલ કોસ્ટને લઈને હંમેશા સતર્ક રહેવું પડે છે. આવી અનેક બાબતો છે, તેના ઉપર આપને સાવચેત કરતું અને સજાગ કરતો એક રિપોર્ટ મની નાઇન દ્વારા તૈયાર કરાયેલો છે. આવો જોઈએ આ રિપોર્ટ.
વિવેક આજકાલ ઘર શોધવામાં વ્યસ્ત છે. ઓફિસમાંથી રજાના 2 દિવસ પ્રોજેક્ટ અને મકાનો જોવામાં પસાર થઈ રહ્યા છે. તે અંડર કન્સ્ટ્રક્શન અને રીસેલ ફ્લેટ વિશે થોડો મૂંઝવણમાં છે. ઘર ખરીદતી વખતે મોટાભાગના લોકોના મનમાં આવી જ દુવિધા રહેતી હોય છે કે રિસેલ ફ્લેટ ક્યારે ખરીદવો જોઈએ? શું resale property under construction property કરતાં સસ્તી પડે છે? રિસેલ પ્રોપર્ટી ખરીદતી વખતે શું શું જોવું જોઈએ? વિવેકની આ દુવિધાને દૂર કરતા પહેલા આવો જાણીએ કે રિસેલ પ્રોપર્ટી છેવટે શું હોય છે. રિસેલ પ્રોપર્ટીમાં તમે બિલ્ડર પાસેથી સીધું ઘર કે ફ્લેટ નથી ખરીદતા. એટલે કે એક વ્યક્તિએ બિલ્ડર પાસેથી ઘર ખરીદ્યું અને તેને થોડા વર્ષો સુધી રાખ્યા પછી તેને કોઈ ત્રીજી વ્યક્તિ, એટલે કે તમને વેચી દીધું. રિસેલમાં સામાન્ય રીતે જૂની પ્રોપર્ટીનું વેચાણ થાય છે, પરંતુ દરેક વખતે આવું થાય તે જરૂરી નથી. ઘણીવાર લોકો બિલ્ડર પાસેથી અંડર કન્સ્ટ્રક્શન ફ્લેટ ખરીદે છે અને બાંધકામ પૂરું થયાના થોડા સમય પહેલા કે પછી તેને કોઈ વ્યક્તિને વેચી દે છે. આવી સ્થિતિમાં ફ્લેટ તો નવો હોય છે, પરંતુ તેને રીસેલ ફ્લેટની કેટેગરીમાં જ રાખવામાં આવે છે. રિસેલ પ્રોપર્ટીનો સૌથી મોટો ફાયદો તેનું રેડી ટુ મૂવ હોવાનો છે, એટલે કે ઘર ખરીદ્યા પછી તમે તરત જ તમારો સામાન મૂકીને રહેવાનું શરૂ કરી શકો છો. અંડર કન્સ્ટ્રક્શન ફ્લેટમાં તમને આ સુવિધા નથી મળતી. તેમાં શિફ્ટ થવા માટે તમારે 3થી 4 વર્ષની રાહ જોવી પડે છે. જો તમે લોન લઈને ઘર ખરીદી રહ્યા છો અને લોનની ઈએમઆઈની સાથે સાથે ઘરનું ભાડું ચૂકવવા નથી માંગતા, તો તમે રીસેલ ઘર ખરીદી શકો છો. રિસેલ પ્રોપર્ટીની કિંમતો લોકેશન, બાંધકામની ગુણવત્તા, ફ્લેટની ઉંમર, એટલે કે કેટલો જૂનું છે, અને પ્રોપર્ટી માર્કેટના વર્તમાન પરિસ્થિતિ પર આધાર રાખે છે. કોઈ પણ પ્રોપર્ટી જેમ જેમ જૂની થતી જાય છે તેમ તેમ તેની કિંમત ઘટતી જાય છે, કારણ કે તેની સ્ટ્રેન્થ એટલે કે મજબૂતી ઘટતી જાય છે.
સ્વાભાવિક છે કે નવા ઘરની સરખામણીમાં તેના જેવા જ જૂના ઘરની કિંમત ઓછી હશે. વધુ જૂના મકાન નવા મકાનની સરખામણીમાં પ્રમાણમાં સસ્તા પડે છે. એવા ફ્લેટ જેનું બાંધકામ પૂર્ણ થવાના આરે છે અને તે રિસેલમાં વેચવામાં આવે છે, તો તેની કિંમત અને બિલ્ડરની પાસે રેડી ટુ મૂવ પ્રોપર્ટીની કિંમતમાં મામૂલી તફાવત હશે. જૂના અપાર્ટમેન્ટની સરખામણીમાં નવા અપાર્ટમેન્ટમાં સુવિધાઓ વધારે મળે છે અને રીડેવલપમેન્ટમાં પણ પૈસાનો ખર્ચો નથી કરવો પડતો. રિસેલમાં પ્રોપર્ટી ખરીદવાના કિસ્સામાં ઘર અથવા ફ્લેટ 5થી 10 વર્ષથી વધુ જૂનો ના હોવો જોઈએ. જો ઘર ઘણું જૂનું છે તો તમારે સમારકામ પર ઘણા પૈસા ખર્ચવા પડશે. જૂનું મકાન ખરીદતી વખતે તમારે ઘણી બાબતો ધ્યાનમાં લેવાની જરૂર છે, જેમ કે લોકેશન, સુવિધાઓ, સીપેજની સમસ્યા, પ્રોપર્ટી કેટલી જૂની છે અને બાંધકામની ગુણવત્તા. જૂનો ફ્લેટ ખરીદતી વખતે સ્ટ્રક્ચરલ એન્જિનિયર પાસે તેની મજબૂતાઈ અને બાંધકામની ગુણવત્તા ચેક કરાવવું. લોકેશન અને અન્ય વસ્તુઓ જોયા પછી તમે ઘર ખરીદવા માટે સંમત થાવ છો. ત્યારબાદ સૌથી મહત્વપૂર્ણ કામ શરૂ થાય છે, જે છે પેપરવર્કનું. જૂના મકાનના કિસ્સામાં ઘણા દસ્તાવેજો તપાસવામાં આવે છે. આમાં allotment letter, possession letter, completion certificate, occupancy certificate, sale deed એટલે કે registry, mutation deed, chain deed અને બોજાના પ્રમાણપત્રનો સમાવેશ થાય છે. બોજાના પ્રમાણપત્રથી પ્રોપર્ટી પરના બાકી લેણા વિશે માહિતી મળે છે. તમે આ દસ્તાવેજો કોઈ સારા વકીલ પાસે ચેક કરાવી શકો છો. આ ઉપરાંત તમે બેંકમાં લોન માટે અરજી કરી શકો છો. બેંકો તમામ દસ્તાવેજોની તપાસ કર્યા પછી જ લોન મંજૂર કરે છે. આશા છે કે વિવેકની સાથે તમારી પણ રિસેલ પ્રોપર્ટી સંબંધિત બધી જ મૂંઝવણ દૂર થઈ ગઈ હશે. જો તમે તરત જ ઘર ખરીદીને શિફ્ટ થવા માંગો છો તો રીસેલ એક સારો વિકલ્પ છે. રિયલ એસ્ટેટ માર્કેટના દિવસો સારા ચાલી રહ્યા છે. બિલ્ડર પાસેથી રેડી ટુ મૂવ ફ્લેટ મળવાની શક્યતાઓ ઓછી છે. તમારે ત્યારે સેકન્ડરી માર્કેટમાં રીસેલમાં ઘરની ખરીદી કરી શકો છો.
તો મિત્રો, આપ સમજી ગયા હશો કે જો આપ રીસેલમાં પ્રોપર્ટી લેવા જઈ રહ્યા છો તો કઈ કઈ બાબતોનું આપે ધ્યાન રાખવું જોઈએ. તો આવી જ રીતે ડેલી અપડેટ સાથે અને એક વિશેષ રિપોર્ટ સાથે હું મની નાઇન પર આપની સાથે જોડાતી રહીશ. તો મારી સાથે જોડાવાનું ન ચૂકતા. ફટાફટ મની નાઇન ગુજરાતીની એપને ડાઉનલોડ કરી દો, યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો અને ઇન્સ્ટાગ્રામ પર અને ફેસબુક પર ફોલો કરો. અત્યારે આપશો રજા, નમસ્કાર.